નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. સોનગઢમાં પાંચ વર્ષથી બંધ કોઝવે ફરીથી શરૂ કરવા સ્થાનિકોની નગરપાલિકામાં રજૂઆત. સોનગઢની ઐતિહાસિક કાચબા નદી પર શિવાજીનગર અને પરોઠ હાઉસ વિસ્તારને જોડતો તેમજ મહાદેવ મંદિર સુધી સરળ અવરજવર માટે બનાવેલો કોઝવે કમ ચેકડેમ છેલ્લા પાંચ વર્ષથી બંધ હાલતમાં છે. સ્થાનિક રહીશોએ આ રસ્તો અવરજવર માટે ફરીથી ખુલ્લો કરવા નગરપાલિકામાં ફરિયાદ નોંધાવી છે અને તંત્ર સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો છે. કાયમી રહેવાસીઓને રોકવામાં આવતી દિવાલ તોડવામાં ન આવે તો ત્યાંના કાયમી રહેવાસીઓ એક સાથે મળી મામલતદાર સાહેબ સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જરૂર જશે. સ્થાનિક રહેવાસી અને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિજય બાબુરાવ પાવસેના જણાવ્યા અનુસાર આ કોઝવે બે હજાર તેર ચૌદમાં મંજૂર કરવામાં આવ્યો હતો. તેનો મુખ્ય હેતુ શિવાજીનગર અને આસપાસના વિસ્તારના લોકોને નદીના સામે પાર આવેલા ઐતિહાસિક શિવ મંદિર સુધી સરળતાથી પહોંચાડવાનો રસ્તો હતો. શ્રી પાવસે જણાવ્યું કે આ રસ્તો રમણીયા પાર્ક, ગણેશનગર અને સામે આવેલી મામલતદાર ઓફિસ, કોલેજ અને હોસ્પિટલ તરફ જતો હોવાથી સ્થાનિક સોસાયટીના લોકોને ખૂબ ઉપયોગી છે. વળી હાઈવે પર ન જવું પડે અને અકસ્માતો ટાળી શકાય તે હેતુથી આ રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કોઝવે કમ ચેકડેમનું મંજૂરી પ્રક્રિયા સાત વર્ષ ચાલુ હતી અને તત્કાલીન મામલતદાર અને નગરપાલિકાના ચીફ ઓફિસરના ચાર્જમાં મંજૂર કરાયો હતો. આ કોઝવે બન્યા બાદ પાછળની સોસાયટીના અમુક રહેવાસીઓએ દિવાલ તાણીને આ રસ્તો બંધ કરી દીધો છે. દિવાલ તાણનાર લોકોનો દાવો છે કે આ રસ્તાનો ઉપયોગ દારૂના ફેરિયા કરી શકે છે. જોકે સ્થાનિકોનું કહેવું છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસને જાણ કરી શકાય છે, પરંતુ જાહેર અવરજવર માટે બનાવેલો નગરપાલિકાનો રસ્તો રોકવો યોગ્ય નથી. નગરપાલિકાએ બનાવેલી સુવિધાનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ. તે સાથે બધા રહેવાસીઓ ફરીથી નગરપાલિકામાં ફરિયાદ કરી છે.
મારું નામ વિજય બાબુરાવ પાવસે. જે તે સમયે સોનગઢ કોંગ્રેસનો પ્રમુખ બી હતો અને જે તે સમયે મારી મિસિસ વોર્ડ નંબર બેના કોર્પોરેટર હતા. તો આપ જે જગ્યા પર હમણાં આ ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે, આ આની નીચે જે નદી જઈ રહી છે એને કાચબા નદી કહેવામાં આવે છે. સોનગઢની ઐતિહાસિક નદી છે કાચબા નદી, અને આ કાચબા નદીથી શિવાજીનગર અને પરોઠ હાઉસ, આને પાછળ આવેલું ઐતિહાસિક મંદિર શિવ મંદિર, જ્યાં ઘણા લોકો મંદિરે આસ્થા પ્રમાણે આવે છે, એમને અવર જવર માટે આ એક કોઝવે તૈયાર કરવામાં આવેલો હતો. લગભગ બે હજાર તેર ચૌદમાં આ ગ્રાન્ટ પાસ થયેલી હતી. એના પહેલાં એક ચેકડેમ બનાવેલો નાનો. એને હું જિલ્લા જિલ્લા ફરિયાદ નિવારણ, તાલુકા ફરિયાદ નિવારણમાં સાત વર્ષ એનો કેસ ચાલ્યો. કેસ ચાલ્યા પછી જે તે સમયે મામલતદાર સાહેબ હતા એમ આર વસાવા, એ નગરપાલિકા ચીફ ઓફિસરના ચાર્જમાં આવતા આ કોઝવે કમ ચેકડેમ આમ મંજૂર કરવામાં આવેલો હતો, જેના થકી શિવાજીનગર કે એ બાજુના વિસ્તારના લોકો આ મંદિર સુધી આવી શકે અને સરળતાથી મહાદેવના દર્શન થઈ શકે. આ એક મોટો હેતુ હતો. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે આ રસ્તાનો એટલો મોટો ઉપયોગ છે, કેમ કે આપ જોયો તો આ પરોઠ હાઉસની પાછળથી રમણીયા પાર્ક, ગણેશનગર અને સામે મામલતદાર ઓફિસ, કોલેજ, ત્યાર પછી આગળ હોસ્પિટલ આવી રહી છે, જેથી આ સોસાયટીને આ રોડનો ખૂબ ઉપયોગ થાય એવો છે. અને જે તે સમયે હાઈવે પર ન જવું અને હાઈવે પર એક્સિડન્ટ ન થાય એ ઉદ્દેશથી જ આ હાઈવે, આ રોડ બનાવવામાં આવેલો હતો. પણ જ્યારથી આ રોડ બન્યો, જ્યારથી આ ચેક ડેમ કોઝવે તૈયાર થયો, તો પાછળ જે આપ જોઈ રહ્યા છો એવી રીતની દિવાલ તાણીને એ લોકોએ પોતાની મનમાની કરીને આ રોડને બંધ કરી નાખવામાં આવ્યો. એ લોકોનું કહેવું એવું છે કે ભાઈ, અહીંથી દારૂના ફેરિયાઓ ફેરા કરી શકે છે. તો અમે એમને કીધા કે દારૂના ફેરિયા જો ફેરા મારે તો એને પોલીસમાં જ જાણ કરો, પણ તમે અવર જવર માટે કેમ રોડ રોકો છો? તો છેલ્લા પાંચ વર્ષથી આ રોડ આવી રીતે એ લોકોએ બંધ કરેલો છે. જોકે આ એક નગરપાલિકાએ બનાવેલી સુવિધા છે અને એનો લાભ સ્થાનિક લોકોને મળવો જોઈએ એ ઉદ્દેશથી આજે અહીંના બધા રહેવાસીઓ નગરપાલિકામાં ફરી ફરિયાદ બી કરી છે અને આપ સામે આ વસ્તુ બોલીને અમે જાહેર કરી રહ્યા છે. તો આ રસ્તાનો ઉપયોગ થાય અને આ પાછળની જે દિવાલ છે તે તૂટવામાં આવે, તોડી નાખવામાં આવે, જેથી આ રસ્તાનો અવર જવર વધારેમાં એવું છે કે હવે તમે આ મહિલાઓની બી સમસ્યા જાણી અને એક હું તમને ધ્યાન દોરવા માંગુ કે આ જે કોતર છે, આ વર્ષો જૂનું ઐતિહાસિક કોતર છે, પણ આ જે પાછળની સોસાયટીવાળા છે, તમે જો નજર કરો તો એ કોતરની અંદર બી બાંધકામ કરવામાં આવેલું છે. આના પર જો ફરી તપાસ કરવામાં આવે તો એમની જમીન કરતાં બી વધારેનું બાંધકામ થયેલું છે. અહીંયા છેલ્લે પહેલાં છે ને પાણીના કૂવા હતા, સાતેક કૂવા, એ પુરાણ કરી દેવામાં આવ્યા અને આની પાછળ એક ટાયર કંપની હતી, હાલ ત્યાં બી આ નદીના કિનારે પુરાણ થઈ રહ્યું છે. એટલે આ બધું રોકવામાં આવે, અનલીગલ કામ થાય છે અને લીગલી કામ કરીને આ રસ્તો લોકોને હિત માટે ખુલ્લો કરવામાં આવે એવી સોનગઢ નગરપાલિકાને અમે માંગણી કરીએ છીએ.
મારું નામ મનીષાબેન રમેશભાઈ સેલોડે.
આ જે તમારી બે સોસાયટીની વચ્ચે જે ચેક ડેમ બનાવેલો છે, આ જે બ્રિજ જેવો બનાવ્યો છે નાનો, એનાથી તમને શું ફાયદો થાય છે અને શું નુકસાન છે?
હમ.
જે આ દિવાલ અહીંયા ઊભી કરી દીધી છે બે સોસાયટીની વચ્ચે, તો એનાથી તમને ફાયદો છે કે નુકસાન છે?
હમ. હવે અમે છે ને અહીંયા સત્યેશ્વર નગરમાં મહાદેવ મંદિર છે, અહીંયા જે આ કોઝવે બાંધવામાં આવેલું છે, તો અહીંયા આ લોકોએ જે દિવાલ બાંધેલી છે એના લીધે છે ને ત્યાંના લોકો પણ અહીંયા નહીં આવી શકે અને અમે લોકો પણ અહીંયાથી ત્યાં જઈ નહીં શકીએ. એટલે અમારી એવી માંગણી છે કે આ જો દિવાલ આ લોકો હટાવવામાં આવે તો અમને સહેલાઈથી અહીંયાથી આપણા સ્ટેટ બેંકે જવું હોય, બજારમાં જવું હોય કે અમારા છોકરાઓને ટ્યુશને છોડવા અમારે બજારમાં જવું હોય કે પછી હોસ્પિટલ જવું હોય તો અહીંયાથી અમને રસ્તો ટૂંકો પડે છે અને અહીંયાથી સહેલાઈથી કોઈ પણ વ્યક્તિ અવર જવર કરી શકે. એટલે અમારી એવી માંગણી છે કે આ દિવાલ અહીંયાથી હટાવવામાં આવે, જેથી કરીને બધાને આ માર્ગ માર્ગની જરૂરિયાત એક થઈ શકે, પૂરી થઈ શકે.